9 દિવસ નોરતા નજીક આવી રહ્યા છે. કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કાકા, તમે ફોન કરો કે યાર કલાકાર બોલાવો ફટાફટ.
આ મગનું એ જોજે ઘડિયાળમાં 10 વાગે આયા કોઈ હજી આવ્યો નહીં.
જ્યાં
આબા દે મોઢા પર મેલું શું નહીં?
એ પાવડર પાવડર ગવા રહે છે.
તો કે હું ફોન લે, તારે ફોન કરવા દે. હલો, ચોકણ મગનલાલ, તે આબા નહીં તે
બોલો છગનભાઈ. હા, ઘેર હતો. હા, આવું. આ પેલો બબલું તૈયાર થાય ગયો છે કે કેટલા રહ્યું?
તમે યાર કે હું 10 આટલા વાગે આવી જઈએ ને કલાકાર લઈને આવી જઈએ ને.
યાર હું યાર તૈયાર થઈને બે પણ આ બબલું ચીકે ચોકન જીવ્યો કે હું ના ના યાર, આપણું બબલું ચડ્ડુ ભાઈ બદલવા જીવો.
તમે તો મેકઅપ તો કરો છો કુ? તમે તોરા નહીં તો જલ્દી કલાકાર લઈને આવો.
હા, આવ્યો, હાલ જ, હાલ જ આવ્યો. આ બબલું લઈને હાલ જ આવ્યો.
જલ્દી આવો, તૈયાર થઈને બેઠા છીએ.
હા, આવ્યો, 5 જ મિનિટ હા, હાલ જ આવ્યો.
એ હા,
એ હા.
બબલું મેકઅપ કરવાની છે લે, દોડું થવું છે.
લે બબલુ, લે પાવડે ગવાર્યો કહું.
આયો આયો.
અલે તું ધોળો નહીં લાગતો લે યાર. એ બબલુ, અલે હું નવી ડોશી લાવું એ નહીં લાગતો હે?
હા, ઓહો જબ્બર
લે તું યાર ને પેલો સગલા તને ફોન કરું યાર કે કેટલા રહ્યા તાન પેલા કલાકાર ઓવા તાન પેલા કલાકાર હજી આયા નહીં.
ભાઈ ભાઈ વાત કર્યું ભાઈ.
લે જલ્દી લે, જલ્દી હેડો, જલ્દી હેડો.
હેડો તાર જી.
લાવો ફોન પેલા ઉભરા બૂટ પેલો જલ્દી. કઈ લે યાર, તારી પાડે એક તો આ જઈને ચેટલું હમણાં છે અમન.
લે તો અમે છીએ અંગાત. હેડો ને તમે
અલે પણ યાર હું એ તો તું જોજે હમણાં એ તો કજાર છો પાવો.
જલ્દી બૂટ પહેરો નકામા રે.
જલ્દી આવો, જલ્દી ઓ જલ્દી જલ્દી. વાજુ રે ઉતાર યાર.
હા હા, હેડે હેડે.
લે જો સગલા લાગી ગયા.
જો છોકરા જો, કેવા લાગી જો.
અહીંયા આજ તો ગામના સરપંચ બની એવા લાગે છે આલ્યા.
જો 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 સમજી લાગુ કે
જબ્બર
પણ તે તોરા નહીં ત્યાં, તોરા નહીં ત્યાં.
આ હું યાર તમે યાર એક તો તને આવું યાર ના ઉડાડવાનું યાર.
મજાક કરી યાર, મજાક કરું.
જો યાર બબલુ એક તો યાર
અમે કેવા તૈયાર છીએ.
આના મસ્ત લાગી છે સરપંચ સરપંચ.
જબ્બર લાગો, જબ્બર લાગો.
હું મોટો એટલે મજાક તો કરું ને યાર.
ના ના ના, કરો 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 યાર.
દાવા કેવું હોય આમ?
હા, આમ દૂધ પાઈ નાખે.
એ કેવું હોય મગા?
હા, તમે જોતા રહ્યા ખાલી પબ્લિક આપતા હું જોતી રહી ખાલી.
આપો તો એને જોઈ જો વાત તો.
હા, બરોબર છે.
હું શું લાગુ કે હું શું લાગુ?
લે તમે તો જબ્બર લાગો હો.
તો પેલા કેમ ના કીધું?
અરે સોરી યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા હા, તો પેલા કેવું પડે.
કોક કયો, કોક કયો.
પણ વાને તમે લુગો જ નહીં લઈ આવતા યાર.
આ ઠાકુર લુગો લઈ આયા તા, હું કરો છો?
આ જોજે યાર, આ આમ હાથે જોજે, આમ ક્યાં લાગી, આમ જીઓ ખાલી.
હે ફોન લઈ લે.
આમ એક કોક લઈ આવે, એક કોક આમ જુઓ બો આમ યાર તમે.
ફોન બે જુડી લઈ આલે.
હા, હું લઈ જાય જબરા. આ ચગન ના લઈ આવે, માપા આવી તો હું લઈ આવે.
હા, આ બહાર આ લેવા.
શું કીધું? હા હા, આ જોજે મારા બબલુ જો ખાલી, આમ આ બબલુ જો ખાલી, આમ લાગે ને આમ ખાલી આમ હીરો જેવો આમ.
આ હોમ બાજુ જ લઈ આવો લુગો મારે.
આવો લાગો જો યાર સગન યાર તમે બાપા ભત્રીજાની યાર.
કેવું લાગે એટલે કે કેવું લાગે?
હા, બે હવે આપણે વેચે આપણા કલાકાર કેટલા રહ્યા યાર?
કલાકારને ફોન બોન કરો કીધી.
ઉભા રહો, ઉભા રહો, કરો પણ
બોલ.
આપડે દ્વારા પેલા કલાકાર કેટલા રહ્યા છે યાર?
કલાકાર તો અમારે પેલા જીતુભાઈ ખબર.
યાર જીતુભાઈને ફોન કરવો પડશે.
હે મામા, પાણી પીવો.
બાજુ ઉઠા જો. હા હા, લે બેટા.
પોતા વાળા લેતા આવો.
અરે ચગન, આવું બોલે લે.
મારા છોકરો તો ઇંગ્લિશમાં જ વાત કરે બગા.
ચોક્કસ છોકરું પડાય ગયો દીધો.
બોલશે કે પેટી થોડું બોલશે.
પોતા વાળા લેતા આવો.
ઇંગ્લિશ પાવરફુલ લાગે હો હારું.
હોશિયાર બગા.
હા, ના પર બનાવ્યો, ખર્ચો થી કર્યો.
આખા ગામમાં આવું કોઈ નહીં બોલતું હોય.
ના ના, ખર્ચો કર્યો યાર, ખર્ચો કર્યો. અમારા બોતરા જેવું છે કે આ બબલું ગમે જેવો ખર્ચો કરે તો કશું હાથું નહીં, બોલ.
હા.
તમારા છોકરા જેવું બોલી કર, બોલી કર, બોલી કર.
ના ના ના, બોલી કે 5 વાર મજૂરી કરે ને આજે 5 વાર મહેનત કરે ને તોય કશું હજુ થાય એવું નહીં, બોલ.
ના બોલ. બધું એના જ પૈસા છે ને તાન.
અલે આપણે જીતુભાઈ ફોન કરે કે કેટલા રહ્યા છે કરા, આ ગરબા ટાઈમે થઈ ગયો.
છોકરા ફોન લેતા છે.
ને આ ગુદામાં હતો તો.
ભાઈ નંબર લગાવેલો હતો.
હલો, કેટલા ગયા જીતુભાઈ?
હા, બોલો ભાઈ. એ યાર, મારે બહાર જવાનું થયું તે હું આવા એવું નહીં, અને હું તમારે મોય નંબર એક મોકલું, તે તમે ફોન કરી દેજો ઈવન.
નંબર તે કલાકારના ઘર મોડો થાવ રહ્યો.
ઓહો, એ માણસ આવે.
હા હા, નંબર મોકલો મારા મોય.
હા, તમે હવે મોકલો વોટ્સઅપ.
એ હા.
એ હા.
હવે નંબર મોકલે એવો ને.
હા, તો એમ તો તમે ફોન લગાવ ના આવતો.
હલો, આપડા જીતુભાઈ નંબર આવે તો કેટલા આયા છે?
હા, બોલો. હા, તમારા ગામમાં આવી જાઓ, અમે લેવા આવો.
એ હારું, હાલ જ આવ્યો.
હા.
એ હા.
કુદી રે મંગલ.
લેલો ગામમાં લેવા જાવ, કલાકાર આવી ગયા.
હા.
લેરો.
આવો આવો આવો. હવે આપણે ઘેર પેલા ઘેર લઈ જાઓ, ચા બા પડી ગઈ, પછી આપણે જઈએ, બરોબર?
હાલો તો. ઘરમાં ના નહીં. જો. બેલો. છોકરા પાણી લાય.
બોલા પાણી પાઈ દે યાર. છોકરા જલ્દી લાય પાણી પા, પાણી પા.
લો લે લોટો.
છોકરા વાસણો થઈ ગયો છે.
જલ્દી જલ્દી.
હાલો હાલો.
ચા પાણી કરશો?
ના બસ.
ચા પાણી હોટલે કરીને આવ્યો.
હા.
અમારે ડાયરેક્ટ માતાજી તો.
હા, હું માતા.
લે,
હા.
પબ્લિક વાટ જોઈ રહી.
હોવે હોવે.
અરે comedy બનાયા.
comedy comedy.
આપણે આપણું.
એ પછી અમારે ટીના ભુવાની મારી મહોણીને યાદ કરીએ જાય મારી મહોણીમાં. તને ગમે એનો નશો હોય, મને તો મારી માં મહોણીનો નશો છે. અને મારી મહોણી માને યાદ કરી છે તારે. રૂપિયો વાળા જોડે ગુલાબી નોટો રૂપિયો વાળા જોડે ગુલાબી નોટો, મારી કોહે મારી મોહણીનો ફોટો. આઈ રૂપિયો વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયો વાળા જોડે ગુલાબી નોટો, કોહે મારી મોહણીનો ફોટો. વાટીના ભુવાજી, એ મારી કોહે મારી મોહણીનો ફોટો. આ મારું મોટા સાપરા, જય ભાથીજી મહારાજ. વાહ મારા મોટા સાપરાના ભાથીજી મહારાજ, વાહ ઈશ્વરાબાદ, જય લીમડાવાળી. વટ જોઈને બધા વેરી થવાના, લેબડાવાળી ફેરી અમે લડી લેવાના. વટ જોઈને બધા વેરી થવાના, ફૂલબાઈ ચોપડી ફેરી અમે લડી લેવાના. રૂપિયો વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયો વાળા જોડે ગુલાબી નોટો, તોહે ફૂલબાઈ ઝોપડીનો ફોટો. તોહે ફૂલબાઈ ઝોપડીનો ફોટો. અહીંયા મારા જેઠીપુરા તે મારા સરપંચ પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. મારા યોગેશનું બાદરાવાડ મોટા સાપરા મારા ભાઈઓની ખાસ ફરમાઈશ છે. झुंड में तो सुअर आते हैं, राजा हमेशा अकेला ही आता है, नाम तो सुना ही होगा.
ઉભાયો લે, ઉભાયો.
યાર તો મારે લેવાનું. એ પિન્ટુ,
કલાકાર તો જબ્બર ગાતા હતા, ગીત એ ગીત વાગું પેલથી અમારા માટે.
હા, તમે જપ્પા ગાયો. આપડે પેલું કઈ આપડે રાનુ જે મને મોયા.
રાણું છે મનનો મોયો.
હા, ગઈ ના. હા.
જય માતા મિત્રો, અમારી channel RTC brother GJ2 like, share
subscribe કરજો.
જરૂર કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.